સુરેન્દ્રનગર જિલ્લામાં મૈત્રી કરાર અને પ્રેમ લગ્નના વધતા જતા બનાવો અટકાવવા તેમજ કાયદામાં ફેરફાર કરવા સર્વ સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પ્રેમ લગ્ન અને મૈત્રી કરારના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર ખાતે સર્વ સમાજ દ્વારા આ મામલે જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જો વાત કરવામાં આવે તો શહેરના આંબેડકર ચોકથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી યોજાયેલી આ મહારેલીમાં ભોગ બનનારા પરિવારજનો, સામાજિક આગેવાનો, શહેરીજનો સહિત અલગ અલગ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે જોડાયા હતા અને અધિક જિલ્લા કલેક્ટરને પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર કરી પ્રેમ લગ્ન કરવામાં ફરજિયાત દીકરીના માતા પિતાની સહી ફરજિયાત કરવાની, મૈત્રી કરાર કાયદો રદ કરવો તેમજ ભારતીય સંસ્કૃતિ બચાવવા અને મા બાપનો ધર્મ બચાવવા માટે ભાગેડુ પ્રેમ લગ્ન અટકાવવા સહિતની વિવિધ માંગણીઓ કરી હતી. તેમજ સરકાર દ્વારા આ મામલે તાત્કાલિક યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવા સહિતના કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
મૈત્રી કરાર કરીને જે દીકરીઓ ભાગી જતી હોય છે અને પ્રેમ લગ્ન થતા હોય છે, એના વિશે આપ સરકારને શું કહેવા માંગો છો?
હું મૈત્રી કરાર અને પ્રેમ લગ્ન માટે એ એ કહેવા માંગુ છું કે આજ સુધી જે મા બાપે એને કાળી મજૂરી કરી અને એના પેટ ભરી અને એને ભણાવી ગણાવીને હોશિયાર કર્યા છે અને વરાવે પરણાવે અને પછી એના માતા પિતાને છોડી અને જે કુંવારી છોકરીઓ તો ભાગે છે, પણ જે લગ્ન કરેલી છોકરીઓ છે, જે બે બે છોકરાઓની માઓ છે, એ પણ એના છોકરાઓના બાળકોને અને પતિને મૂકીને ભાગી જાય છે. અને મૈત્રી કરારને પોલીસ પણ એવું કહે છે કે એને માન્ય આપે છે. એ ક્યાંનો ન્યાય છે કે જેણે ખર્ચા કર્યા છે, જેના પેટની અંદર ખાવા રોટલો નથી અને એને પરજાને ભણાવીને વરાવીને પરણાવીને મોકલે એના સાસરે લાડકોડથી ઉછાળે મોટા કર્યા હોય અને એ બાળકો જ્યારે મોટા થાય, સમજવા શીખે એટલે એક બે મહિના કે પાંચ મહિના કે વર્ષ બે વર્ષના છોકરાના પ્રેમ માટે પોતાના મા બાપ પોતાના પતિને પોતાના છોકરાઓને છોડીને વહી જાય, એ ક્યાંનો ન્યાય છે? મારું આ કહેવાનું છે સરકારશ્રીને કે આ કાયદા બદલાવો, આ કાયદામાં સુધારો લાવો.
એકલા મહેસાણા જિલ્લામાં જ પાંચ હજારથી વધુ ખોટા લગ્ન થયા, કે જે અમે બનાસકાંઠાના સમૂહમાં પણ અઢીસો થી વધુ લગ્ન પકડેલા હતા અને આખા ગુજરાતની અંદર પણ પંદર હજારથી વધુ ખોટા લગ્ન થયેલા અને ભારત સરકારના આંકડા પ્રમાણે તેર લાખથી વધુ દીકરીઓ ગાયબ છે, જેમનો અતો પતો નથી. તો અમને શંકા છે કે પ્રેમ લગ્ન કાયદાના નોંધણીના કાયદાનો દુરુપયોગ કરી અને મૈત્રી કરારના કાયદાનો દુરુપયોગ કરી અને છોકરીઓ વેચી મારવાનું પણ એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તો આ કાયદો સરકારે તાત્કાલિક બદલી અને મા બાપ અને ભારતીય સંસ્કૃતિ અને મા બાપનો ધર્મ બચાવવા માટે આ મોટું કાર્ય કરવાની જરૂર છે. અને જે લોકો આ અભિયાનમાં જોડાશે અને સરકાર પણ આ કાર્ય જલ્દી કરશે તો એમને પુણ્યનું કામ મળશે.
શું કહેશો, આજે જે રેલી યોજવામાં આવી છે?
આજે સુરેન્દ્રનગરની અંદર અમારા પીડિત પરિવાર દ્વારા એક રેલીનું આયોજન રાખેલું હતું. એની અંદર અમે બનાસકાંઠાથી પણ જોડાયેલા હતા, મહેસાણાથી પણ જોડાયેલા હતા. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આપણા કલેક્ટર સાહેબશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક જે મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરે અને જે અત્યારે પ્રેમ લગ્નનો કાયદો છે એની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે, એના અનુસંધાને અમે રજૂઆત કરી રહ્યા છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ પીડિત પરિવારની સમસ્યા જાણે અને તાત્કાલિક આ કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે એવી અમારી માગણી છે. જો આગળના સમયની અમારી માગણી નહીં સ્વીકારાય તો ગાંધીનગરની અંદર ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. કારણ કે અમે આ અમારે વેદના છે, અમારા ગુજરાતના તમામ જ્ઞાતિના લોકોની વેદના છે. અત્યારે જે રેલી કાઢી છે એમાં તમામ જ્ઞાતિના લોકો સાથે જોડાયેલા છે. જય જવાન, જય કિસાન.
હા, તો બોલો, શું તમારી માંગ છે અને શું આજે રજૂઆત કરવા આવ્યા છો?
આજે સુરેન્દ્રનગરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર માટેની રેલીનું આયોજન કરેલું હતું. તો એમાં અમારી મુખ્ય માગણી એ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવો જોઈએ અને મૈત્રી કરારનો કાયદો રદ કરવો જોઈએ. અને સરકારને બીજી ચાર માંગો અમારી એવી છે કે ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી ફરજિયાત કરો, મા બાપનું જો આધાર કાર્ડ હોય એ વિસ્તારની પંચાયતમાં પ્રેમ લગ્નની નોંધણી થવી જોઈએ અને ચાલીસ વર્ષથી વધુના સાક્ષીઓ હોવા જોઈએ. અને જે પ્રેમ લગ્નમાં મા બાપની સહી ના હોય એમાં અને છોકરી પોલીસ સ્ટેશનમાં એવું બોલતી હોય હું મારા મા બાપને ઓળખતી નથી, તો સરકાર એવો કાયદો બનાવે કે જે લગ્નમાં મા બાપની સહી ના હોય તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે. આવી માગણીઓ સાથે અમે સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
માંગ પૂરી નહીં થાય તો કેવા કાર્યક્રમો આપશો આગામી?
આ માંગ પૂરી નહીં થાય તો અત્યાર સુધી અમે દસ જિલ્લાઓમાં રેલીઓ કરી છે અને ગામે ગામ સભાઓનું આયોજન કરેલું છે. અમે બીજા પંદર જિલ્લાઓમાં રેલીનું આયોજન કરી અને પછી ગુજરાતના પચીસ એક લાખ લોકો ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરવા જઈશું.
એક વર્ષ.